લીંબડી ભ્રષ્ટાચારનો હબ બન્યો હોય તેવું લાગી રહ્યું છે. નાના નાના કરેલા કામો થોડા જ દિવસોમાં તૂટી જતા જોવા મળી રહ્યા છે. ત્યારે વધુ એક થોડા દિવસ પહેલા નદી ફરતે બનાવેલ પાળ તૂટી પડી હતી. ત્યારે લીંબડી એટલે ભ્રષ્ટાચારનો હબ કહીએ તો ખોટું નથી, કેમ કે દિવસોમાં બનાવેલ રોડ રસ્તાઓ અને ગટરો જેવા કામો તૂટી જતા જોવા મળે છે. ત્યારે વધુ એક આવી ઘટના ગત રાત્રે ઉટડી બ્રિજ નજીક નાનાવાસ તરફ જવાના માર્ગ પર ભોગાવો નદીના કાંઠા પર પાળ તૂટી જતા થોડા જ સમય પહેલા નવી પાળ તંત્ર દ્વારા બાંધવામાં આવી હતી. ત્યારે ગણતરીની કલાકોમાં, ગણતરીના સમયમાં આ પાળ ગત રાત્રે સામાન્ય વરસાદ વરસતા પૂરી પાળ ધરાશાયી બની હતી અને આ પાળ નજીકનો અડધો અડધ રોડ પણ ધસી જવા પામ્યો હતો. સદનસીબે આ ઘટના રાત્રે બની હતી, જેના કારણે જાનહાનિ ટળી હોય તેવું કહી શકાય. પરંતુ સવાલ એ થાય છે કે થોડા સમય પહેલા બનાવેલ આ નદીની મહાકાય પાળ કેમ તૂટી? શું વાપરવામાં આવેલ મટીરિયલ્સ હલકી ગુણવત્તાનું વાપરવામાં આવ્યું હતું કે એસ્ટિમેટથી નીચેની ગુણવત્તાનું કામ કરવામાં આવ્યું હતું? આવા અનેક સવાલો લોકો પૂછી રહ્યા છે. અહેવાલ કલ્પેશ વાઢે.